પારડી પોલીસે કલસર પાતળિયા ચેકપોસ્ટથી બે લાખ સત્તાવન હજારનો દારૂ ભરેલી કાર સાથે બે શખ્સોની કરી ધરપકડ. દારૂ હેરાફેરીમાં સંડોવાયેલા પારડી પલસાણાના બે અને સુકેશના એક ઇસમ મળી ત્રણને જાહેર કર્યા વોન્ટેડ. પારડી તાલુકાના કલસર ખાતે પાતળિયા ચેકપોસ્ટ પર પારડી પોલીસે ગુરુવારની રાતે વિદેશી દારૂની હેરાફેરી કરતી એક ક્રેટા કાર સાથે બે શખ્સોને ઝડપી પાડ્યા છે. પોલીસે કારમાંથી અંદાજે બે લાખ સત્તાવન હજારની કિંમતનો વિદેશી દારૂનો જથ્થો અને પાંચ લાખની કાર મળી કુલ્લે રૂપિયા સાત લાખ સડસઠ હજાર બસો એંસીનો મુદ્દામાલ જપ્ત કર્યો છે અને હેરાફેરીમાં સંડોવાયેલા ત્રણ જેટલા શખ્સોને વોન્ટેડ જાહેર કર્યા છે. પારડી પોલીસ મથકના પીઆઈ જીઆર ગઢવી તેમના સ્ટાફના એએસઆઈ કાંજીવાડા સહિતના પોલીસ કર્મીઓ સાથે ગત ગુરુવારની રાતે સાડા દસેક વાગ્યે કલસર ખાતે પાતળિયા ચેકપોસ્ટ પર વાહન ચેકિંગમાં હતા, જે દરમિયાન પીઆઈ જીઆર ગઢવીને દમણ તરફથી એક Creta car number D N zero નવ ક્યુ પંચ્યાસી જીરો આઠમાં ગેરકાયદેસર વિદેશી દારૂનો જથ્થો ભરી નીકળવાની હોવાની બાતમી મળી હતી, જે આધારે પીઆઈ ગઢવીએ ચેકપોસ્ટ પર બાતમીવાળી કાર આવતા ટ્રાફિક જામ કરી અટકાવી હતી અને કારની તલાશી લેતા કારમાં ડીકી અને પાછળની સીટના ભાગે અલગ અલગ બ્રાન્ડના વિદેશી દારૂ ભરેલા બોક્સ નંગ સત્તાવન, જેમાં બોટલ નંગ બે હજાર પાંચસો ને વીસ, જેની કિંમત રૂપિયા બે લાખ સત્તાવન હજાર બસો એંસીનો જથ્થો મળી આવ્યો હતો. જેથી કાર ચાલક ભૈલુ ઉર્ફે ચંદ્રવાન છત્રપાલસિંહ, ઉંમર વર્ષ ચુમ્માલીસ, રહે ઓરવાડ દેસાઈવાડ પારડી અને સાથે બેસેલો ધર્મેશ ચંદુભાઈ કિકાભાઈ પટેલ, ઉંમર વર્ષ એકત્રીસ, રહે ઉદવાડા ગામ જરીફળિયા પારડીની ધરપકડ કરી હતી અને દારૂ રૂપિયા બે લાખ સત્તાવન હજાર બસો એંસી અને કારની કિંમત પાંચ લાખ તેમજ મોબાઈલ ફોન જેની કિંમત રૂપિયા દસ હજાર મળી પોલીસે કુલ્લે રૂપિયા સાત લાખ સડસઠ હજાર બસો એંસીનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. અને આ દારૂ હેરાફેરીમાં દારૂનો જથ્થો પૂરો પાડનાર અને સ્વિફ્ટ કારમાં પાયલોટિંગ કરી ફરાર થયેલો અનિલ ઉર્ફે રાવણ રહે પલસાણા પારડી, પિન્ટો રહે સુકેશ પારડી તેમજ રાકેશ ઉર્ફે લાલુ રહે પલસાણા પારડીને વોન્ટેડ જાહેર કરી તેમની શોધખોળ પારડી પોલીસે હાથ ધરી છે. આ જથ્થો તેઓ દમણથી નવસારી લઈ જવાનું હોવાનું પ્રાથમિક તપાસમાં બહાર આવવા પામ્યું છે.
બસ અહીંયા અહીંયા રાખી.